નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar નજીક આવેલ નિષ્કલંક મહાદેવના દરિયામાં rushipancham નિમિત્તે સ્નાન માટે ભાવિકો ઉમટી પડ્યા હતા. ભારતીય સંસ્કૃતિમાં દરેક તહેવારોનું આગવું મહત્વ છે. દરેક તહેવારોની માફક ઋષિ પાંચમની પણ પરંપરાગત ઉજવણી કરવામાં આવે છે. આજના દિવસે નદી, સમુદ્ર તેમજ પવિત્ર તીર્થ સ્થળોએ સ્નાન કરવાનું આગવું મહત્વ છે. ઋષિ પાંચમનું સ્નાન કરવા માટે koliyak પાસે આવેલ નિષ્કલંક મહાદેવના દરિયે ભાવિકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. bhavnagar જિલ્લાના ધાર્મિક સ્થળોએ પણ ભાવિકોએ નદીમાં સ્નાન કર્યું હતું અને ઋષિઓને પુણ્ય અર્પણ કર્યું હતું.